વડગામ તાલુકાના નાનોસણા ગામે તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું. વડગામ તાલુકાના નાનોસણા ગામે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તાલુકા શિક્ષણ અધિકારી શ્રીમતી કલાવતીબેન પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલ, જેમાં બીઆરસી મોગજીભાઈ એલ પટેલ તેમજ મહેન્દ્રસિંહ બારડ, નાનોસણા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી વીરાભાઈ ચૌહાણ તેમજ ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી પ્રમુખ લક્ષ્મણભાઈ ચૌધરી ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી તાલુકા કક્ષાનો બાળ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલ, જેમાં વડગામ તાલુકા સીઆરસી સ્ટાફ, આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ અને બાળ વૈજ્ઞાનિકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં નાનોસણા પ્રાથમિક શાળા ખાતે પાસઠ કૃતિઓ વિવિધ શાળાઓમાંથી આવેલ, જેમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયેલ, જેમાં નાનોસણા ગામના આગેવાનશ્રીઓ તેમજ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. જેમાં નાનોસણા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કેસરભાઈ ચૌધરી તેમજ શાળા પરિવાર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં આવેલ બાળ વૈજ્ઞાનિકોને પ્રમાણપત્ર અને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.